જય શ્રી કૃષ્ણ. તો ભગવાન રાધાજીનું માન વધારવા માટે રાધારાણી સાથે ભગવાન અંતર ધ્યાન થયા. અંતર્હિતે ભગવતી સહસૈવ વ્રજાંગણાઃ અતપ્યંસ્તમ અજક્ષાણાઃ કારુણ્ય ઇવ યુથપમ. અંતર્હિત શબ્દના બે અર્થ: અદ્રશ્ય થવું, હૃદયથી હિત ચાહવું. તો ભગવાન ગોપીજનોને હૃદયથી હિત ચાહતા હતા, એમના અભિમાન રૂપી દોષને દૂર કરવા માંગતા હતા, એટલે રાધારાણીજીની સાથે ભગવાન અંતર્હિત થયા. ભગવાન અંતર્હિત થતાની સાથે જ ગોપીઓ ભગવાનને ચારે દિશામાં પાગલની જેમ દોડી દોડી અને શોધવા લાગી અને બધાને, એટલે કે જડ ચેતન બધાને પૂછે છે કે ભગવાન ક્યાં છે? પીપળાના વૃક્ષને પૂછે, વડના વૃક્ષને પૂછે કે તમે તો બહુ વિશાળ છો અને પાછા કેવા છો, ઘણા દીર્ઘજીવી છો. આ પીપળા અને વડની આયુષ્ય ખૂબ દીર્ઘજીવી છો, તો અમારા ભગવાનને તમે અવશ્ય જોયા હશે. પરંતુ કોઈ ઉત્તર ના આપ્યો. તો ગમે તેમ બોલવા લાગી, જાઓ, તમારી સાથે વાત જ નથી કરવી, તમે છો તો પુરુષ જાતિના જ ને, અમારી સ્ત્રીઓના હૃદયની વેદનાને તમે શું સમજો? આગળ વધી તુલસીનો નાનો છોડ જોયો, કહે બેન તુલસી તું જ કહે, તું તો ભગવાનની પ્રિય છે, તારા વગર તો ભગવાન ભોજન પણ આરોગતા નથી. ક્વચિત તુલસી કલ્યાણી ગોવિંદ ચરણ પ્રિયે સહત્વાલે કુલૈર્વિભરત દૃશ્યતે સ્તે તે પ્રિયોચ્યુતઃ. તે અમારા અચ્યુતને, અમારા ભગવાનને અવશ્ય જોયા હશે. અને એ જ સમયે પવન આવ્યો, તુલસીનો છોડ હાલ્યો. એક ગોપી કહેવા લાગી, આ તો પોતાનું માથું હલાવે છે કે હું નહીં બતાવું કૃષ્ણ ક્યાં છે. તો ગોપી તુલસીના છોડને પણ જેમ તેમ બોલવા લાગી, સારું ના બતાવીશ, તું તો અમારી સ્વતન કહેવાય, સ્વતન જ કહેવાય, ખબર હોય તો પણ કેમ બતાવીશ તું? આવું બોલી આગળ વધી. તો સુંદર હરીભરી આમ જમીન દેખાઈ. પૃથ્વીનો મહિમા ગાવા લાગ્યા કે હે ભૂદેવી, તું પણ અમારા પ્રભુને ખૂબ સ્નેહ કરે છે, તારા માટે તો હરિનો અવતાર થયો છે. ભગવાનના ચરણોનું હંમેશા તું ચરણોથી તું વિભૂષિત રહે છે. ખબર નહીં તે કયું તપ કર્યું છે. કિંતે કૃતં ક્ષિતિ તપો બત કેશવાંગ્રી સ્પર્શોત્સવોત્પુલકિતાંગરુહૈર્વિભાસી અપ્યંગ્રી સંભવ ઉરુ ક્રમ વિક્રમાદ્વા આહો વરાહ વપુષ પરિરંભનેન. હે પૃથ્વી, તે કયું તપ કર્યું છે કે અમારા કેશોના ચરણની રજથી હંમેશા માટે તું ચિહ્નિત રહે છે. સ્પર્શો સ્પર્શોત્સવો પુલકિતાંગ્રહ ગૈરવિભાષી, ભગવાનના ચરણના સ્પર્શથી તારું અંગ એ પુલકિત થઈ રહ્યું છે, માટે તું લીલીછમ દેખાઈ રહી છે. આ લીલોતરી નથી, પરંતુ ભગવાનના ચરણ સ્પર્શથી પૃથ્વી એ રોમાંચિત થઈ રહી છે. આનો મતલબ કનૈયો અહીંયા આટલામાં જ સંતાયો છે. તો પ્રશ્ન પૃથ્વી પ્રશ્ન કરે, દેવી આ તમારું છે ને ગોપીજનો, આ તમારો ભ્રમ છે. તમારા કૃષ્ણનો જ્યારે જન્મ પણ નહોતો થયો ને ત્યારે પહેલાની આમ લીલીછમ છું. ગોપીઓ કહે, અમે માનવા તૈયાર નથી. અમારા પ્રભુના સ્પર્શ વગર તું આટલી પુલકિત હોય એ શક્ય જ નથી. એ વાત અલગ છે કે અમારા પ્રભુએ કૃષ્ણ અવતાર અવતાર થયો પછી જ્યારે ભગવાને ઉરુક્રમ અવતાર ધારણ કર્યો હતો, વામન અવતાર ધારણ કર્યો હતો, અને બે ડગલામાં વામન સ્વરૂપમાં જ્યારે તને માપી ત્યારે અમારા ગોવિંદના ચરણની રજ એ તને પ્રાપ્ત થઈ, ત્યારથી તું આટલી રોમાંચિત દેખાય છે. પૃથ્વી બોલી, જ્યારે તમારા વામન ભગવાનનો અવતાર નહોતો થયો ને ત્યારથી હું લીલીછમ દેખાઉં છું. તો બીજી ગોપી કહે, આહો વરાહ વપુષ પરિરંભનેન. જ્યારે અમારા પ્રભુએ વરાહ અવતાર ધારણ કર્યો, ધરતીને બલિરાજાની પાસેથી માગીને વરાહ ભગવાન ત્યાં વરા વામન કરતા ભગવાન વરાહ એ પહેલા હિરણ્યાક્ષ પાસેથી રસાતલ પરથી એને યુદ્ધ કરીને લાવીને સ્થાપિત કરી ને તને ભગવાનના અંગનો સ્પર્શ થયો ને ત્યારથી તું પુલકિત છે, રોમાંચિત છે. પૃથ્વી પણ બોલી કે હે ગોપી, તું બરાબર કહે છે, આદિકાળથી ખૂબ પહેલાથી જ મને પ્રભુનો સ્પર્શ મળેલો છે.
ફળથી ભરેલા વૃક્ષોને જ્યારે ઝૂકી ગયેલા જોયા તો ગોપીજનો બોલી, કનૈયો અહીંથી આગળ ગયો હશે, એટલે આ વૃક્ષો એને પ્રણામ કરવા માટે નમ્યા છે અને આમનું માથું હજુ પણ નમેલું છે. આ છે દિવ્ય પ્રેમની અવસ્થા. આમાં આખી પ્રકૃતિ કનૈયાના સંપર્કથી જ સંયુક્ત દેખાય છે. ભગવાન જ્યારે ન મળ્યા ત્યારે ગોપીજનો એકબીજાને કહે, પૂછવાથી કોઈ ભગવાન ક્યાં છે એ બતાવતા નથી, તો હવે તો આપણે જ કશું કરવું પડશે. શું કરીએ? તો એમની લીલાઓનો અભિનય અભિનય કરીએ. ભગવાનને લીલા જે લીલા કરી એ આપણે કરીએ, કદાચ આપણને ટોકવા માટે ભગવાન પ્રગટ થાય કે આ લીલા આવી રીતે નહીં, આવી રીતે કરવાની. ઇત્યુન્મત્તવચો ગોપ્યઃ કૃષ્ણાન્વેષણ કાતરાઃ લીલા ભગવતસ્તાસામ અનુચક્રુસ્તદાત્મિકા. એટલી વારમાં તો એક ગોપી પૂતના બની ગઈ, બીજી કૃષ્ણ બની ગઈ, ત્રીજી યશોદા બની ગઈ અને પૂતના વધની લીલાનું અનુકરણ કર્યું. બધી જ લીલાઓ કરી. એક ગોપડી ગોપી પોતાની ચુંદડી આકાશમાં હવામાં ઉડાડે, કહે કે મા ભ્રષ્ટ વાત વર્ષાભ્યામ તત્રાણમ વિહિતમ મયા. તમારા કોઈએ ઇન્દ્રના કોપથી ગભરાવવાની જરૂર નથી. જુઓ, મેં ગોવર્ધન ધારણ કર્યું. આમ ગોવર્ધન લીલાનું અનુકરણ કર્યું. ભગવાન તો પણ ન આવ્યા. તો ગોપીઓ બોલે, હવે શું કરીએ? બધી લીલાઓ કરીને પણ થાક્યા. આગળ જતા ભગવાનના ચરણ ચિહ્ન એને દેખાવા લાગ્યા. સખી, જો આ ભગવાનના ચરણ ચિહ્ન છે, હું ઓળખી ગઈ છું કે આ ભગવાન આજ રસ્તે ગયા છે. પદાની વ્યક્તમેતાની નંદસૂનોર્મહાત્મનઃ લક્ષ્યન્તે હિ ધ્વજાંભોજ વજ્રાંકુશયવાદિભિઃ. એક ગોપી બોલી, બહેન, આ કનૈયાના ચરણ ચિહ્નો એની સાથે બીજા પણ ચિહ્ન દેખાય છે. ભગવાનના ચરણના ચિહ્ન, ધ્વજા, વજ્ર, અંકુશ, યવ, આ બધા ચિહ્નો દેખાય. કહે, જો એની સાથે બીજાના પણ કોઈના ચરણ ચિહ્ન ચરણ દેખાય છે. કોણ હશે આ?
તો એ કોણ હશે એ આપણે આગળ સમજીએ. જય શ્રી કૃષ્ણ.